તો હાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, રામ રામ કે સીતારામ, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે 31/10/2025 અને સવારના વાગી ગયા 10:30 અને આપણે આપણી દુકાને આવી ગયા છે. આમ તો જો કે સવારનો વરસાદ તો અમારે ચાલુ જ છે અને વરસાદ આ વરસાદ તો બધે છે. તો હાલો ફ્રેન્ડ્સ, આ રીતનો અમારે જો વરસાદ અહીંયા ચાલુ છે અને છોકરા બધા ધડબડાટો બોલાવે છે અને રમે છે. તમે જોઈ લ્યો, અમારા સમતભાઈ ને અમારા રૂહીબેન ને અમારા હાર્દિકભાઈ ક્યાં ગયા? કા ભાઈ, માર ખાય છે?
મારી મારી ભાઈ.
ત્રણેય બેન ભાઈ રમે છે અટાણે. તો હાલો ફ્રેન્ડ, હવે આપણે જમી લઈએ. દાળ ભાત છે, ગરમા ગરમ રોટલી છે અને બધા જમવા બેસી ગયા છે. અમારા હાર્દિકભાઈ જમવા બેસી ગયા.
હંમેશા એકાદું કપડું આપો ગમે એ. ખાલી ટ્રાય કરો તો ભલાડવું નથી.
ટુવાલ ટુવાલ દીધા, ટુવાલ ના.
હા, હવે ઘણાને હું આદત હોય, ડોલમાં પલાળેલા હોય, બરોબર, અને આખી ડોલ નાખી દે.
હા, એમ નહીં, એક એક કપડું એક એક.
કપડાં નાખી દેવાના, આમાં પાવડર નાખી દેવાનો. પાવડરમાં એવું છે કે તમે અહીંયા પણ નાખી શકો, પણ તમે પાવડર નાખજો અહીંયા, કારણ કે તમારું જોઈએ એવું પ્રેશર નથી, બરોબર? નકર હું અહીંયા પાવડર તમારો રહી જાય, થોડોક થોડોક લે, તમે કપડા ઉપર જ નાખજો અહીંયા. આ પાવડર માટે જ છે ડિટર્જન્ટ, આ સોફ્ટનર. લિક્વિડ વાપરતો તો લિક્વિડ અહીંયા નાખવાનું, થોડું પાણી ત્યાંથી જ આવશે, પણ પાણીનું પ્રેશર હોય ને તો બધું લે ત્યાંથી, બરોબર? એટલે અહીંયા નાખી દેવાનું. લિક્વિડ વાપરતો તો પાણીમાં ભેળવીને કપડા ઉપર નાખી દેવાનું, સીધું લિક્વિડ નહીં નાખવાનું. પાવડર નાખી દીધો, માથે વેરી દેવાનો. જેમ તમે કપડાં નાખી દીધા, પાવડર નાખી દીધો, દરવાજો બંધ કરી દેવાનો. સ્વિચ આપણે ચાલુ છે, નળ ચાલુ છે. આ બટનથી આપણું વોશિંગ મશીન ખાલી ચાલુ થાય. એક નંબર છે અહીંયા, ચાલુ કરશો એટલે એક નંબર આવશે. એક નંબર એટલે પેલો પ્રોગ્રામ. એ કંપનીએ સેટ કરી દીધો છે, કારણ કે એ રેગ્યુલર પ્રોગ્રામ છે તમારે. આ તમારો પ્રોગ્રામ થઈ ગયો સ્ટાર્ટ. હવે તમારે કઈ કરવાનું નથી, તમારે ખાલી બે બટન જ દબાવવાના, પાવર ને સ્ટાર્ટ. બધું એને મેળા કરશે અને પાણી કેટલું જોઈએ છે. એમાં ત્રણ કામ કરે, ધોવે, તારવે અને હુકવે. હુકવાનો પ્રોગ્રામ પૂરો થઈ જશે એટલે ઓટોમેટિક બંધ થઈ જશે.
બંધ.
તમારે ખાલી ઓલી સ્વિચ જ બંધ કરવાની, આ બંધ થઈ ગયું છે, બરોબર? તો પહેલો પ્રોગ્રામ આપણો જોઈ લીધો તમે, આ રેગ્યુલર પ્રોગ્રામ છે આપણો. રેડી? પછી આ બધા પ્રોગ્રામ છે. પ્રોગ્રામ બદલાવો હોય તો આ બટન છે, જો આ પ્રોગ્રામ લખ્યું છે, બરોબર? બટન દબાવો એટલે અહીંયા બે નંબર આવ્યું, બે એટલે આ બીજો પ્રોગ્રામ. વોટ ટબ હાઇજીન, એટલે ટબ ટૂંકમાં સર્વિસ કરવા માટે છે, બરોબર?
આ બધા અલગ અલગ પ્રોગ્રામ છે. જર્મ ક્લીન, કોઈ પણ બેક્ટેરિયાવાળા કપડાં હોય એવા કપડાં ધોવા હોય તો આ છે.
હમ.
પછી એમાં લખ્યું છે જો વૂલ સાડી, સાડી હોય અથવા તો કોઈ ગરમ કપડાં હોય એવા કપડાં સ્પેશિયલી એવા જ ધોવા હોય બધા તો જ આમાં નાખવાનું. બાકી આપણો મેઇન પ્રોગ્રામ કયો?
પેલો.
પહેલો. ચોથો પ્રોગ્રામ છે એ તમને સમજાવ્યું સારી. પાંચમો પ્રોગ્રામ છે ઇકો કોટન, કોટનના કપડાં હોય ખાલી એવા કપડાં ધોવા હોય તો ઇકો કોટન.
હમ.
છઠ્ઠો પ્રોગ્રામ છે સ્ટેન બેડશીટ લખેલું છે, બેડશીટ ધોવી હોય. પછી સ્ટીમ કેર, સ્ટીમ કેર એટલે કે પાણી ઓછું લે એમાં અને સ્ટીમથી વધારે કોઈ પણ તમારા કપડાં ધારો કે અમુક વસ્તુ છે એ કબાટમાં ઝાઝા ટાઈમ ત્યાં પડી છે, એમાં કોઈ દુર્ગંધ આવે છે,
હમ
હમ.
એવા કપડાં ધોવા હોય તો એના માટે છે.
હમ.
પછી આ એક્સપ્રેસ નવમો છે એક્સપ્રેસ 12, તો ખાલી 12 મિનિટનો પ્રોગ્રામ છે, એમાં ત્રણેય કામ કરે હો. તો કેવા કપડાં ધોવાના એમાં તમે અડધી કલાક જ પહેર્યા છે અથવા તો સ્કૂલના યુનિફોર્મ છે બહુ મેલા નથી અને 12 મિનિટમાં પૂરું કરી નાખવું છે તો એના માટે છે.
હમ હમ. બહુ મેળા નથી આ. હમ
અને છેલ્લો પ્રોગ્રામ 10મો પ્રોગ્રામ છે બેબી વોશ, હાવ નાનું બચ્ચા જેને હોય એના કપડાં વધારે ખરાબ હોય તો એના કપડાં ધોવા માટે આ પ્રોગ્રામ છે બધાય.
હમ હમ હમ.
એ મેં તમને સમજાવ્યું, પણ તમારા મેઇન પ્રોગ્રામ પેલો જ પ્રોગ્રામ, કારણ કે આપણા રોજના કપડાં મિક્સમાં જ હોય, એમાં તમારા હોય,
હમ. પેલો જ. હા, મિક્સ.
હા.
છોકરાઓના હોય, બરોબર?
હા.
તો એ આપણો મેઇન પ્રોગ્રામ છે.
હમ
બાકી તમારે જે આ વોટર લેવલ છે ને એ દબાવવાની જરૂર નથી, કપડાના વેઇટ પ્રમાણે એની મેળે વોટર લેવલ લઈ લે,
હમ.
હમ હમ
હમ.
સિલેક્ટ કરી લે એની મેળે કપડાને કેટલું જોઈએ છે, તો એને આ ઈ બટન છે.
હમ.
પછી પ્રોસેસમાં એવું છે, આ પ્રોસેસનું બટન ધારો કે ચોમાસું છે
હમ.
હમ હમ
અને કપડાં તમારા કે હુકાતા છે, કપડાં ખાલી હુકવવા છે
હમ હમ. હા હા હા, હું કહું, હા.
તો એના માટે પ્રોસેસનું બટન દબાવવાનું થાય. ત્રણેયમાં લાઇટ છે.
હમ.
વોશ એટલે કે ધોવું, રિન્સ એટલે કે તારવવું, સ્પિન એટલે કે સૂકવવું.
હમ.
આ બટન દબાવશો ને, સોક એટલે કે કપડું પલાળીને ધોવું છે તમારે, થોડીક વાર પલાળી નાખવું તો આ સોક ચાલુ કરવાનું.
હમ. હમ.
તો આ એક બટનથી જ બધું થાય. જો
હમ.
આવી ગઈ ખાલી વોશમાં.
હમ.
હવે ધારો કે તમારે ખાલી વોશ કરવું છે, તમારે તારવાય નથી ને હુકવાય નથી,
હમ.
વોશ ને રિન્સ બે કરવું, ધોવું છે ને તો આ મેન્યુઅલી કરવું હોય તો વધારાનું છે, બાકી આમાં બધું આવી જાય.
હમ હમ
પેલામાં જ.
પછી રિન્સ ને સ્પિન કરવું છે તમારે, વોશ નથી કરવું, કપડાં તમે બહાર ધોઈ નાખ્યા, તમારે ખાલી આમાં તારવા છે ને હુકવવા છે, તો આખું લાઇટિંગ ઉપર છે, જેમાં લાઇટ હોય છે એ જ કામ થાય.
હમ
હમ.
છેલ્લું સ્પિન, આ શું છે?
હુકવવાનું.
ઓનલી હુકવવા, કપડાં ખાલી હુકવવા હોય તો તમારે શું કરવાનું? ભીના કપડાં છે તમારે, પહેલાં ભીના કપડાં નાખી દેવાના, પાવર ઓન કર્યું, પ્રોસેસનું બટન દબાવો, જ્યારે ખાલી સ્પિનમાં લાઇટ ન હોય ને ત્યારે લગી દબાવતું રહેવાનું.
હમ. હા.
હમ
આવી ગઈ.
હમ.
એટલું કરી અને પછી હંમેશા છેલ્લે સ્ટાર્ટ આપવાનું. આ સ્ટાર્ટ બટન છે, આ સ્ટાર્ટ આપશો તો જ ચાલુ થાય પ્રોગ્રામ.
હમ.
આ આપણે શું કર્યું? ખાલી પ્રોગ્રામ સેટ કર્યો.
તો પ્રોગ્રામ સેટ કર્યો.
હવે એના સ્ટાર્ટ કરવો છે તો પ્રોગ્રામ સ્ટાર્ટ આપો ને એટલે સ્ટાર્ટ થાય.
હમ.
તો સ્ટાર્ટ કર્યું એટલે પાણી નીકળશે.
હમ. હમ.
આ સ્પિન પ્રોગ્રામ છે ખાલી હુકવવા માટેનો.
હમ.
અને એવું બધું કંઈ અઘરું નથી, તમારે બે ત્રણ પ્રોગ્રામ જ વધારે કામ આવે. એક પહેલો પ્રોગ્રામ, એક આ સ્પિન કરવું હોય અને એક મેન્યુઅલી કરવું હોય તો તમારે.
હમ.
પછી એક છે આ એક્સપ્રેસ 12 નવમો પ્રોગ્રામ, હાવ ટૂંકો પ્રોગ્રામ કરવો હોય આ સ્પિન. મારું હવે તમારે કપડાં, હા હા.
હા હા કપડા ધોઈ શકીએ.
હવે આમાં પાવડર ને લિક્વિડ કઈ કઈ વાપરવાનું, કઈ વસ્તુ?
તો કંપની એમ કહે છે કે ત્રણ પાવડર વાપરો, સર્ફ એક્સેલ, ટાઈડ અથવા તો એરિયલ.
એરિયલ તો રેડી છે ને પાવડર?
હા, એરિયલ તો છે.
Ariel ready.
બધા કરતાં બેસ્ટ ટાઈડ.
ટાઈટ.
ટાઈડ છે ને આપણા પાણીમાં, આપણું જે પાણી છે ને એનામાં ટાઈડ પાવડર ઝડપથી ઉગડી જાય.
હમ. હમ.
બીજા પાવડર શું થાય, ઘણીવાર એવું લાગે કે ઓલા કાળા કપડામાં ઓલા રહી જાય છે પાવડર,
રહી છે.
હમ. કપડા ડાઘ જેવા પાવ.
કારણ કે પાવડર ઓગળો ન હોય.
હમ.
ડેઈલી માટે હજી એકવાર રિપીટ કરી દઉં.
તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે જો અટાણે વોશિંગ મશીન ફિટિંગ કરવાવાળા ભાઈ આવી ગયા છે અને એ ઇન્સ્ટ્રક્શન બધી આપે છે અને સમજાવે છે આ રીતનું આપણે.
કલાક ઉપર તમારે તો વાર લાગે, કારણ કે જ્યાં લગી ટબ નહીં ભરાય ત્યાં લગી ફરશે નહીં.
તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોર પછી અમારા આવવાના હતા મહેમાન, 6, 6:30, પણ હમણાં પાછો ફોન આવ્યો કે હજી અમે દ્વારકા છીએ, એટલે કદાચ આવે કે ન આવે, પણ એને કીધું છે કે કદાચ અમે મળવા આવીશું તો રાતના 12, 10, 11 જેવું વાગી જાય, પણ લગભગ આવશે ખરી. આમ તો જો કે મારો ફઈ છે, ઓલા ફઈની દીકરી છે બેન, અને બંનેવી છે, અને એ બધાનો પ્રવાસ જાય છે, પ્રવાસ આવ્યો છે, પ્રવાસમાં નીકળ્યા અને અટાણી દ્વારકા છે, તો દ્વારકાથી હવે આવે તો વાર લાગી જાય, એટલે એ સીધા જુનાગઢ જવાના છે અને ત્યાંથી પાછા અહીંયા આવશે. તો હાલ.